નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની સ્ટોરી કોઈ સ્ટોરી નથી, પરંતુ દરેક માતા પિતાએ આ વાતોને અંત સુધી સાંભળીને પોતાના જીવનમાં ઉતારવા જેવી વાત છે. કેમ કે આજના આધુનિક સમયમાં ઘણા ખરા માતા પિતા પોતાના સંતાનોના લીધે પરેશાન છે. અમુક માતા પિતાને પોતાના સંતાનો વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે, તો અમુક માતા પિતાની પરિસ્થિતિ પોતાના જ ઘરમાં એક કેદી જેવી બની ગઈ છે. તો અમુક માતા પિતાને તો પોતાના સંતાનો એટલી હદ સુધી ત્રાસ આપે છે કે એને મજબૂર થઈને વૃદ્ધા અવસ્થામાં આત્મહત્યા જેવું પગલું ભરવું પડે છે. તો મિત્રો, આ બધું થવાનું કારણ શું છે એના વિશે આપણે વિચારવું જોઈએ. કેમ આપણા પોતાના જ સંતાનો આપણી વૃદ્ધા અવસ્થામાં આપણને કોઈ નકામી વસ્તુ સમજીને વૃદ્ધાશ્રમમાં અથવા તો ઘરના ખૂણામાં પડ્યા રહેવા માટે મજબૂર કરે છે? સંતાનોના ઉછેરમાં માતા પિતાથી એવી તો કઈ ખામી રહી જાય છે જેના લીધે માતા પિતાને વૃદ્ધા અવસ્થામાં આટલી બધી તકલીફ સહન કરવી પડે છે? અને માતા પિતાને આટલો બધો ત્રાસ આપવામાં પણ સંતાનોને કેમ દયા નથી આવતી? સંતાનો એવું કેમ નથી સમજી શકતા કે અમે આ દુનિયામાં અમારા માતા પિતાના લીધે જ આવ્યા છીએ? કદાચ અમારા માતા પિતા ન હોત તો અમે આ દુનિયામાં આવ્યા જ ન હોત. પરંતુ મિત્રો, આ બધું થવાની પાછળ માતા પિતાની લાપરવાહી પણ એટલી જ જવાબદાર છે જેટલા સંતાનો માતા પિતાને પરેશાન કરવામાં જવાબદાર છે. તો મિત્રો, માતા પિતા પોતાના સંતાનોના ઉછેરમાં કઈ ખામી રાખે છે જેના લીધે વૃદ્ધા અવસ્થામાં માતા પિતાને પરેશાન થવું પડે છે? મિત્રો, આ વાત તમને આજની સ્ટોરીમાંથી ખૂબ વ્યવસ્થિત રીતે જાણવા અને સમજવા મળવાની છે. મિત્રો, ના શબ્દ એ માત્ર એક શબ્દ નથી, પરંતુ સંતાનોની કેળવણીની શરૂઆત છે. એક દિવસ એક દીકરીએ એના પિતાજી પાસે આઈફોન માગ્યો, એટલે પિતાજીએ દીકરીને આઈફોન આપવાની ના પાડી અને દીકરીને ખૂબ સમજાવીને એવું કહ્યું કે દીકરી, તું પહેલા તારું ભણતર પૂરું કર, ત્યારબાદ હું તને આઈફોન અપાવી દઈશ. પિતાજીની આવી વાત સાંભળીને દીકરીને ખૂબ ગુસ્સો આવી ગયો અને એણે ઘરમાં તોડફોડ કરવાનું ચાલુ કરી દીધું. અને ત્યારબાદ દીકરીનો ગુસ્સો એટલો બધો વધી ગયો કે એણે ઘરમાં ચાલી રહેલા પંખા વચ્ચે હાથ નાખી દીધો અને ખુદને ઘાયલ કરવા લાગી. આ જોઈને પિતાજી ગભરાઈ ગયા, કેમ કે એની દીકરી હવે એના કંટ્રોલમાં રહી નહોતી.
એટલે એણે તરત જ અભયમની હેલ્પલાઇનમાં ફોન કર્યો અને અભયમના કાઉન્સિલરે આવીને દીકરીને ખૂબ સમજાવી. ત્યારે દીકરીએ એવો જવાબ આપ્યો કે આ ઘરમાં અત્યાર સુધી મારી દરેક માંગણીઓ પૂરી થઈ છે, એટલે હજુ સુધી મને ના સાંભળવાની આદત નથી. મિત્રો, સુરત શહેરની આ ઘટના દરેક માતા પિતાએ થોડો સમય કાઢીને જરૂર વાંચવી જોઈએ. પેરેન્ટિંગ શીખતા સંતાનોના દોસ્ત બનવાના વ્યર્થ પ્રયાસો કરવાવાળા પ્રત્યેક માતા પિતાએ એક વાત સમજી લેવી પડશે કે ના એ માત્ર કોઈ શબ્દ નથી, પરંતુ સંતાનોને આપવામાં આવતી કેળવણી છે. ના એ સંતાનોને આપવામાં આવતા શિક્ષણની શરૂઆત છે. એક માતા પિતા તરીકે આપણે હંમેશા એવું ઈચ્છતા હોઈએ છીએ કે આપણું સંતાન દુનિયાના તમામ સુખ ભોગવે, એના બધા જ સપનાઓ પૂરા થાય, એની બધી જ ઈચ્છાઓ પૂરી થાય, એને જે જોઈએ એ ખૂબ સરળતાથી મળી જાય અને આપણા સંતાનોને એના જીવનમાં સંઘર્ષ ક્યારેય ન કરવો પડે, એની આંખોમાં ક્યારેય આંસુ ન આવે. આવું બધું દરેક માતા પિતા પોતાના સંતાનો માટે ઈચ્છતા હોય છે. પરંતુ એક માતા પિતા તરીકે આપણે એવું પણ સમજવું જોઈએ કે આપણો દીકરો કે દીકરી જીવનભર ફક્ત ને ફક્ત આપણા સંતાન તરીકે નથી રહેવાના. મોટા થઈને એ કોઈના દોસ્ત બનવાના છે, કોઈના જીવનસાથી બનવાના છે, ક્યાંક બહાર જઈને નોકરી અથવા બિઝનેસ કરવાના છે અને દેશના નાગરિક બનવાના છે. અને આપણે એ પણ સમજવું જોઈએ કે બહારની દુનિયામાં આપણા સિવાય હજારો લોકો એને મળવાના છે, જેમાંથી કોઈ એને છેતરવાનું છે તો કોઈ એનો વિશ્વાસ તોડવાનું છે, તો કોઈ એને ઘણો બધો સપોર્ટ કરવાનું છે. આપણું સંતાન જ્યાં સુધી નાનું હોય ત્યાં સુધી આપણે એના માટે લડતા રહીએ છીએ, પરંતુ આપણું સંતાન પુખ્ત થાય ત્યારબાદ એના બધા જ યુદ્ધ લડવા માટે આપણે મેદાનમાં નથી ઉતરી શકવાના. એના બધા જ યુદ્ધ એને ખુદ લડવાના છે અને એના પરિણામો પણ એને પોતાને જ ભોગવવાના છે. એટલા માટે દરેક માતા પિતાએ પોતાના સંતાનોને હથેળીમાં આખી દુનિયા મૂકી આપતા પહેલા સો વખત વિચાર કરવો જોઈએ કે સંતાનોની કેળવણીની શરૂઆત ના શબ્દથી થવી જોઈએ. આપણા સંતાનોને ના સાંભળતા પણ આવડવું જોઈએ અને નાનો સ્વીકાર કરતા પણ આવડવું જોઈએ. મિત્રો, પાંચ હજારના ફોનથી પણ કોમ્યુનિકેશન તો થઈ શકે છે, પરંતુ આઈફોન જોઈતો હોય તો સંઘર્ષ કરવો પડશે. એ વાતની આપણા સંતાનોને ખબર હોવી જોઈએ. માતા પિતાએ ખૂબ મહેનત કરીને કમાયેલા પૈસા સંતાનોના સ્ટેટસ સિમ્બોલને અપગ્રેડ કરવા માટે નથી હોતા, એવી સમજણ એક માતા પિતા તરીકે આપણે જ આપણા સંતાનોને આપવી પડશે. બધી જ પ્રકારની તકલીફો વેઠી શકવા માટે આપણા સંતાનોને તૈયાર કરવા એ એક માતા પિતા તરીકે આપણી સામાજિક ફરજ છે. દરેક માતા પિતા પોતાને થયેલા અનુભવો પરથી જ પોતાના સંતાનોનો ઉછેર કરતા હોય છે, પરંતુ આપણા ભારતીય માતા પિતાનો સ્વભાવ સંતાનને ક્યારેય મોટું જ નથી થવા દેતો. સંતાન કદાચ આઠ વર્ષનું હોય કે પછી અઢાર વર્ષનું કે પછી અડતાલીસ વર્ષનું હોય, પરંતુ એ માતા પિતા માટે તો બાબો અથવા બેબી જ રહે છે. સંતાનોના સુખ અને એના સપનાઓ પૂરા કરવાની ઈચ્છાઓમાં ને ઈચ્છાઓમાં માતા પિતા પોતાના સંતાનોના ભવિષ્ય આગળ ડાયવર્ઝનનું પાટિયું લગાવી દે છે, પરંતુ એને ખબર પણ નથી રહેતી, કેમ કે સંતાનોને સુખ આપવા માટે માતા પિતા સંતાનોની દરેક ઈચ્છાઓ પૂરી કરે છે, પરંતુ સંતાનને એ વાતની ખબર જ નથી પડવા દેતા કે મારા માતા પિતા મારી ઈચ્છા પૂરી કરવા માટે આ બધી જ વસ્તુઓ લાવે છે અને આ બધી વસ્તુઓ લાવવા માટે મારા માતા પિતાને કેટલો બધો સંઘર્ષ કરવો પડ્યો હશે, કેટલી બધી તકલીફ વેઠવી પડી હશે, એ વાતની પોતાના સંતાનોને ખબર જ નથી પડવા દેતા. એ દરેક માતા પિતાની સૌથી મોટામાં મોટી ભૂલ છે. આપણા સંતાનને એ ખબર હોવી જોઈએ કે મારા માતા પિતા કેટલો સંઘર્ષ કરીને મારો ઉછેર કરી રહ્યા છે. એટલે માતા પિતાએ પણ સમજવું જોઈએ કે સંતાનની માગેલી દરેક વસ્તુ એને આપવી એ જરૂરી નથી હોતું. ક્યારેક ના કહીને એને એ પણ શીખવાડવું જોઈએ કે આ બધી વસ્તુની ખરીદી કરવા માટે કેટલો બધો સંઘર્ષ કરવો પડે છે. મિત્રો, સામાન્ય રીતે માતા પિતાની ફરજ તો સંતાનને રોટી, કપડાં, શિક્ષણ અને મકાનની પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરવાની હોય છે અને ત્યારબાદ સંતાનોને સપના જોતા અને એ સપનાઓને પૂરા કેવી રીતે કરી શકાય એ શીખવાડવાનું હોય છે. પરંતુ અત્યારના માતા પિતા પોતાના સંતાનને સપના જોતા તો શીખવાડે છે, પરંતુ એના સપના એને ખુદ પૂરા કરવાનું નથી શીખવાડતા અને માતા પિતા પોતે જ પોતાના સંતાનોના સપના પૂરા કરવા માટે રાત દિવસ પરિશ્રમ કરતા રહે છે અને પોતે મહેનત કરીને પોતાના સંતાનોના સપના પૂરા કરે છે. આવા સંતાનો ક્યારેય ના સાંભળી નથી શકતા, કેમ કે આવા સંતાનોને માતા પિતાની આંખોથી સપના જોવાની આદત પડી ગઈ હોય છે. આવા સંતાનો એ વાતને સારી રીતે જાણી જાય છે કે મારો સંઘર્ષ તો માત્ર બે ચાર આંસુઓ પાડવા જેટલો જ છે.
મિત્રો, લગ્નનું સર્ટિફિકેટ આપણને માતા પિતા બનવા માટેની એલિજિબિલિટી આપે છે, પરંતુ માતા પિતાનું સર્ટિફિકેટ તો આપણા સંતાનો જ આપી શકે છે અને એ સર્ટિફિકેટ મળે છે ત્યારે તો આપણે વૃદ્ધ થઈ ગયા હોઈએ છીએ અને એ સર્ટિફિકેટ મળે ત્યારે એક માતા પિતા તરીકે આપણે નિષ્ફળ રહ્યા છીએ એવો પસ્તાવો થાય. એના કરતાં અત્યારથી જ સંતાનોને ના પાડતા અને નાનો સામનો કરતા શીખવાડી દેવું જોઈએ. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.